ઓ જેઠા કાકા,
क्या है?
ક્યાં જાવ છો?
अरे काम क्या बोलो ना.
અરે શૂઝ આવ્યા જામજોધપુર મારુતિ શૂઝમાં. હાલો હાલો,
આવો આવો, કેમ છે?
શું કહે, શું લઈ આવ્યા નવું તમે શૂઝમાં?
ઘણું બધું લેવા તમારા માટે, ઘણી વેરાયટી છે, ઘણું કલેક્શન છે આપણી પાસે.
કંપનીમાં ક્યાં ક્યાં છે?
કંપનીમાં જેમ કે કેમ્પસ, સ્પાર્ક્સ, તે પછી ઇમ્પોર્ટેડ શૂઝ, ચેલ્સી, લોફર, ઘણું બધું રેન્જ છે આપણી પાસે.
ઓહો,
ફેન્સી શૂઝ, સ્નીકર્સ.
તો બતાવી દે. હાલો હવે
ચાલો દેખાડી દઉં. આ રહ્યું તમારા માટે કેમ્પસ,
જૂની જાણીતી પેટર્ન કા
જૂની ને જાણીતી. આ એનો બીજો કલર છે. આ તો જોવો, સ્પાર્ક્સ,
સ્પાર્ક્સમાં પણ નવો કલર આવ્યો લાગે કા?
એકદમ નવો અને યુનિક વસ્તુ. એ સિવાય આપણી પાસે છે આ મલ્ટી કલરમાં, એકદમ મલ્ટી કલરમાં છે એ. પછી આ છે આપણા માટે ન્યૂ વેરાયટીમાં ન્યૂ બેલેન્સની ફર્સ્ટ કોપી. ના ના, આ સિવાય ઘણું બધું ફેન્સી બૂટ છે ને આપણી પાસે.
બતાવો.
લ્યો.
હા, હવે બરાબર.
આ સિવાય પણ આપણી પાસે અઢળક પાર્ટી વેરમાં રેન્જ પણ છે.
ક્યાં તો બતાવી દઈએ કે. હાલો હવે
જો, જેમ કે આ ચેલ્સી.
અત્યારે બહુ હાલે કા ચેલ્સી?
હા, ચેલ્સી વેરાયટી બહુ સારી આવે છે. પછી પાર્ટી વેર શૂઝ,
ઓહો, લીક કોપરની કોપી.
લીગ ઓપરની કોપી, ફર્સ્ટ કોપી. પછી લોફર છે, એમાં પણ કલર મળી જશે.
કલર ડિઝાઇન તો ઘણી બધી, પણ રેન્જમાં પણ અઢળક રેન્જ છે. તો સાહેબ, રેન્જમાં તો ફૂલ રેન્જ છે આપણા પાસે, તો બૂટમાં આપણે આ વસ્તુ ગમે છે તો આની જરીક આપણે પ્રાઇસ કહી દો ને.
હા, આની પ્રાઇસ ઓનલી ઓનલી ફોર સાતસો રૂપિયા.
ઓહો, સાતસો રૂપિયા.
એમાં પણ દસ ટકા ડિસ્કાઉન્ટ,
ઓહો હો હો, એમાં પણ દસ ટકા ડિસ્કાઉન્ટ, એટલે કેટલા થાય શેઠ?
છસો ને ત્રીસ રૂપિયા.
ઓહો હો, છસો ને ત્રીસ રૂપિયામાં હો ભાઈ, વરાજા હો ભાઈ. તો મેં તો મારી ચોઈસના શૂઝ લઈ લીધા છે, તો તમે ક્યારે આવો છો? કલર અને ડિઝાઇનમાં ને ફૂલ અઢળક રેન્જમાં તમને મળી રહેશે. અને હા, જાતો જાતો હું તમને કહેતો જાઉં છું કે તમે ક્યારે આવો છો મારુતિ શૂઝમાં વિઝિટ કરવા, સેન્ટ્રલ બેક રોડ, માણેક જ્વેલર્સની સામે, જામજોધપુર.